નમસ્કાર નમસ્કાર, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.
હમણાં કીધી
અત્યારે આપણે રમા બાપુને બધા નદી જોવા જ આવી છીએ, તો અમારી સાથે બન્યા રહેજો. ચાલો બધા નદી જોવા.
નથી જવા.
ગાડી જ બંધ થઈ ગઈ, મેં અંદર જોશમાં આવી ગયા ને તે જો
તો ગાડી જોશમાં નથી.
હવે ગાડી શરૂ થતી નથી. હવે હેઠો ઉતરો તો પાછો બેસી ગયો.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
રમા બાપુ જાવ તો તમને તમને મજા આવે તો જ હા અમારી સાથે બન્યા રહેજો.
લાઈક સબસ્ક્રાઇબ ફોલો કરજો.
જો વરસાદ અમારા ગામમાં પૂર મી હોદા બોદા બધું ઓગની ગયું છે, તમને બતાવતો હશે, તમે જોઈ શકો છો.
ટપરે નીકળ્યા છે નદીની બહાર.
અમે અંદર નીકળ્યા છીએ નદી બધી બધું જોવા માટે. જો આ હોદો પણ ઓગનીને જાય છે અટાણે, તમને ઝૂમ કરીને બતાવું.
અને વહેતા પાણી
હવે નો
જો ફૂલ હોદો ઓગનીને જાય છે અત્યારે. અહીંયા રસ્તો પણ બેન છે, તો એમ જઈશું અમે હવે.
આચરા મુગર નીકળ્યા છે.
જો આમાં જો પડે એવું છે, આમાં રમા બાપુ જાય છે ઉડાડે.
અરે હલતા નહીં
હવે આપણને
આગળ ખબર જોવે જો જોજો.
તમને બતાવી નદી. જો આ
આને કહેવાય મિની નદી.
આ નદી એમ ઉતરે હો.
હે
હા હા, એમ ઉતરે.
જો
પૂરમાં સાવી.
આ છે પૂર, અમે જઈએ છીએ પૂરમાં.
નાખો નાખો.
હાલો ચલો, હમણાં આમાં ફસાઈ જા, તમે રહી ગયા. અમારી સાથે બન્યા રહેજો, તમને આવીને આવી મોજ કરાવતા રહીશું. મજા આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો, હું નહીં કહું. જો નદી જાય છે અહીંયા અત્યારે. ફાઇનલી અત્યારે અમે નદીએ પહોંચી ગયા છીએ અને રમા બાપુ અહીંયા ગાડી ઊભી રાખે છે. બહુ કઈ ફાસ્ટ પાણી નથી આવતું.
અડી અહીંયા ચડીને લઈ લો, અહીંયા ચડીને લઈ લે.
જો આ એક નંબર ધોધ પડી રહ્યો છે. તમને હવે મારો અવાજ બહુ આવશે નહીં આવે. આ તો હજી ખાલી શિયાળું છે, નદી તો આમ આગી છે. જો જો આ રમા બાપુ ઊભા છે. હવે એની બાજુ નદી જોવા જાવી છીએ અમે. એટલે ફૂલ લાગે તો અમારી સાથે બન્યા રહેજો. તમને મજા આવે તો જ. હા ઓ ભાઈ ભાઈ, આજે બે પાંચ મિનિટ કરતા વ્લોગ વધી જાય, પરંતુ આપણે બનાવવાનો જ છે, ફાઇનલ છે. એ જોઈ શકો છો અત્યારે અમે અહીંયા આવ્યા છીએ.
અહીંયા તો
આ અહીંયા જો નદી જાય છે, અમે એની માથે જઈશું.
અહીંયા ઉપર થોડો ખોયામાં થોડો ખોયો ને કો
અમે એની માથે નદી જોવા આવ્યા છીએ. હવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ન કરતા જૂના હોય તો સબસ્ક્રાઇબ ન કરતા.
એવું આપણે નહીં કે. હા જો ઘણી બધી નદી આવે છે. અત્યારે અમે નદી જોવા આવી ગયા છે એ માથે, તો અમારી સાથે બન્યા રહેજો, તમને મજા આવશે તે અમારા બ્લોગમાં.
હાય,
સાહિલ ને સુજીત આપણે સાથે નદી જોવા આવ્યા હતા. તો અહીંયા હવે આપણે થંબનેલના થંબનેલનો એકાદો ફોટો પાડી લેવી અને પછી આપણે હવે ઘરે જઈએ.
સબસ્ક્રાઇબ કરજો એવું ના કેવી
વ્લોગ પછી પૂરો કરી દઈશું. અહીંયા તમને મજા જ આવશે. બસ આ નદી છે, જોવો બહુ નદી કઈ આવી છે નહીં બહુ.
પડો બિસ્કુટ તમે નવા આવ્યા તો હું કે જ્યાં પછી પકડવા આવે પોતે જાય એટલે ઉતરે નહીં હો. હું લગાડે ઉતરે ઉતરે કહું છું પછી કેવું પડે.
તો અત્યારે અમે નદી જોવા આવી ગયા છીએ. જો તમને બતાતો દેશે. હવે આપણે આમ કે આગળથી નદી જોવાની કોશિશ કરી. અહીંયા તોટણ હલા હલા એવું છે ને, અહીંયા ઘણું બધું પાણી જાય છે, ખાડા થઈ ગયા એટલે. જો અહીંથી તમને નદી બતાવી તો બતાવીશ. જો જો તમને બતાવતી દેશે નદી અહીંથી. તો અમારી સાથે બન્યા રહેજો અને અમારો વ્લોગ આખો જોજો. આજે પાંચ મિનિટનો વ્લોગ છે. જોવો જોવો હવે અહીંથી નદી બતાવે છે, તો અમારી સાથે બન્યા રહેજો. તમને બતાવું નદી. જો અટાણે પાણી ફૂલા ફૂલ જાય છે, તમને કદાચ બતાતું તો નહીં હોય. હા, મેં પેલા પુલ આગળ ફૂલ જતો હતું. જો એક જ મિનિટ તમને બતાવી દઉં.
ગાડી થાય
જો અત્યારે આ પુલ માંથી ફૂલ પાણી જઈ રહ્યું છે, નદી મોટી એવી છે.
ઓય તું જાદુ માથે નો ચડાવે.
જો સામે ગાડી કાઢે, સામે ગાડી કાઢે. આમાં રિક્ષ ના લેવાય, પણ તો હવે લેશે તો આપણે તો ના ના પાડી શકીએ. એમાં કદાચ ખાડો વાડો આવે તો પડી જવી, એની કરતા હું રિક્ષ ના લેવાય. તમે કદાચ પાણી પાણી જતું હોય તો બે મિનિટ પોરો ખાઈ જવાનો, કોઈ દી ઉતારવાની કોશિશ નહીં કરવાની. અત્યારે અહીંયા કંઈ પાણી આવતું નથી એટલું બધું. આ તો કદાચ થોડુંક આવતું હોય તો કોઈ દી રિક્ષ નહીં લેવાનું. બસ હવે આપણે અહીંથી ઘરે જઈશું પાછા. પછી હવે નદી આપણે જોઈ લીધી છે, તમને થોડીક બતાવી દીધી છે. આજના વ્લોગમાં હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ, કારણ કે પાંચ મિનિટનો વ્લોગ થઈ ગયો છે.
આગળ જાવી તો.
તો હવે તમને બાય બાય ટાટા કહેવા માંગીશું. જય હિન્દ, જય ભારત.